તો પાકિસ્તાને કચ્છના ખાવડા નજીકની ભારત પાકિસ્તાન સરહદ પર ડ્રોન હુમલાનો પ્રયાસ કર્યો હતો. ખાવડાથી ભુજ તરફ આવતા 6 પાકિસ્તાની ડ્રોન નજરે પડ્યા, જેને ભારતીય સેનાએ સફળતાપૂર્વક નિષ્ફળ બનાવ્યા. આ હુમલો મોડી રાત્રે શરૂ થયો અને સવાર સુધી ચાલ્યો, જેમાં ભારતની એર ડિફેન્સ સિસ્ટમે ડ્રોનને નાશ કર્યા. કચ્છના સરહદી ગામો જેમ કે ખાવડા, નલિયા, ધુબાણામાં બ્લેકઆઉટ લાગુ કરવામાં આવ્યું હતું અને લોકોને સુરક્ષિત રહેવા તથા ઘરની બહાર ન નીકળવાની સૂચના આપવામાં આવી હતી. સવારે શાંતિ પુનઃસ્થાપિત થતા કચ્છના લોકો ધંધા રોજગાર તરફ વળ્યા છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા દાઉદ અમારી સાથે જોડાઈ ગયા છે. દાઉદ, યુદ્ધ વિરામ પર પાકિસ્તાન સંમત, પરંતુ તેમ છતાં કચ્છમાં મોડી રાત્રે પાકની નાપાક હરકત, શું વિગતો?
જે ધોની, જો વાત કરીએ તો કચ્છ છેલ્લા 3 દિવસથી જાણે મિની લોકડાઉન હોય તે રીતે લોકો જીવન જીવી રહ્યા હતા, કારણ કે 7:30થી 8 વાગ્યા વચ્ચે બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યું હતું અને રાતભર લાઇટ બંધ રહેતી હતી. તદુપરાંત જે લોકોને બહાર નીકળવાની પણ ના પાડવામાં આવી હતી, એટલે કે લોકો બહાર પણ નતા નીકળી શકતા. કાળઝાળ ગરમીની વચ્ચે લાઇટ વગર રહેતા લોકો આમે પરેશાન થયા હતા. ત્યારે ગત સાંજે યુદ્ધ વિરામનો જે આદેશ આપવામાં આવ્યું હતું, ત્યારે સૂચના આપવામાં આવી ત્યારે લોકોમાં ખુશી હતી કે યુદ્ધ વિરામ, યુદ્ધ પૂર્ણ થઈ ગયું છે. પરંતુ પાકિસ્તાને પોતાની નાપાક હરકત છે તે યુદ્ધ વિરામની જાહેરાતના કલાકો બાદ જ શરૂ કરી, જેમાં કચ્છમાં 9 જેટલા ડ્રોન ઉડાવ્યા હતા, જેમાં શરૂઆતથી ખાવડાથી કરી અને ભુજ સુધી 6 ડ્રોન ઉડાવવામાં આવ્યા હતા. એર ડિફેન્સ સિસ્ટમ વાયુસેના જે સેનાની છે તેમણે સફળતાપૂર્વક 6 6 ડ્રોનને નિષ્ફળ બનાવ્યા હતા, તેમનો નાશ કર્યો હતો. તદુપરાંત અબડાસાની વાત કરીએ તો હરામીનાળા, લખપતથી અબડાસાની વચ્ચે હરામી નાળાની વચ્ચે પણ 3 ડ્રોન ઉડ્યા હતા, જેમાં એર ડિફેન્સ સિસ્ટમ દ્વારા તેમનો પણ સફળતાપૂર્વક નાશ કરવામાં આવ્યો હતો. તો એવા કેટલાક ગામો છે જેમાં લોકોના કહેવા મુજબ 14થી 18 જેટલા ધડાકાઓ થયા હતા, જેથી લોકો પણ ડરી ગયા હતા. એક રાતભર ડરનો માહોલ લોકોની અંદર પેદા થયું હતું. અલગ અલગ ગામોમાં અવાજ સંભળાયા હોવાનો લોકોમાં ચર્ચા રહી છે. ત્યારે આજે વહેલી સવારથી જ શાંતિ દેખાતા લોકો છે તે પોતાના ધંધા રોજગાર તરફ રાબેતા મુજબ વળ્યા છે. જી.
જી બિલકુલ. દાઉદ, અત્યારની હાલની સ્થિતિ શું જોવા મળી રહી છે? આમ તો યુદ્ધ વિરામની વાત છે, પરંતુ તેમ છતાં અનેક જગ્યાઓ પર, ગુજરાતની વાત કરીએ, સરહદી જિલ્લાઓની વાત કરીએ તો બ્લેકઆઉટ જારી કરી દેવામાં આવે છે, ત્યારે લોકો આ સમગ્ર બાબતને લઈ અને શું કહી રહ્યા છે?
યુદ્ધ વિરામની જાહેરાત થતા લોકોમાં એક ખુશી જોવા મળી હતી, બ્લેકઆઉટમાંથી પણ મુક્તિ મળી હતી. પરંતુ આ જે યુદ્ધ વિરામની જાહેરાત બાદ કલાકોના અંદર જ જે કચ્છમાં 9 જેટલા ડ્રોનો ઉડતા અને એર ડિફેન્સ સિસ્ટમે તેમને તાત્કાલિક તેને સફળતાપૂર્વક તેમનો નાશ કર્યો હતો. આ ઘટનાની જાણ કચ્છ કલેક્ટરે ગાંધીનગર સુધી કરતા ફ્રી બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યું હતું અને રાતભર લોકો ડરના માર્યા ઘરમાં બેસી રહ્યા હતા. અને આસપાસના જે ગામડાઓ છે, સરહદી વિસ્તાર એટલે કે અબડાસા હોય, લખપત હોય કે ખાવડા હોય, એ વિસ્તારોમાં 14 થી 18 ભયંકર ધડાકાના અવાજ લોકોએ સાંભળ્યા છે, જેના કારણે આખી રાત તેઓ દુર્જારીમાં કાઢવી પડી છે. જી,
જી બિલકુલ દાઉદ, અત્યારની હાલની સ્થિતિની જો વાત કરીએ તો હાઈ લેવલ મીટિંગોનો દોર ચાલી રહ્યો છે, ખાસ કરી અને લોકોએ હાશકારાનો અનુભવ કર્યો હતો, પરંતુ સાથે જો ગુજરાતની વાત કરવામાં આવે તો અનેક સરહદી જિલ્લામાંથી એ પણ અવાજ સામે આવ્યો હતો કે અમે સેનાની સાથે છીએ, જરૂર પડશે તો અમે મદદ કરવા પણ તૈયાર છીએ. આ બાબતને લઈ અને કચ્છવાસીઓમાં કેટલો ઉત્સાહ છે?
કચ્છમાં છેલ્લા 5-6 દિવસની વાત કરીએ તો બ્લડ ડોનેશન કેમ્પ પણ રખાયા હતા યુદ્ધ માટે, કે કદાચ ક્યાં જરૂર પડે તો રક્તની કમી ન થાય તે માટે અલગ અલગ સંસ્થાઓ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યા હતા. તદુપરાંત જે વિવિધ સામાજિક સંસ્થાઓ છે તેઓ પણ વહીવટી તંત્રને પત્ર લખી અને પોતાની એમ્બ્યુલન્સ સહિતની જે હોસ્પિટલોની સુવિધા કે જે કાંઈ તેમની પાસે ઉપલબ્ધ હોય તે કલેક્ટરને, વહીવટી તંત્રને લખી અને તૈયારી બતાવી હતી. તો કચ્છના સરહદી વિસ્તારોની જો વાત કરીએ તો લખપત હોય, અબડાસા હોય કે પછી ખાવડા હોય, તે વર્ષોથી આ વિસ્તારના અનુભવી લોકો છે, એટલે એમને કદાચ એવું વિશ્વાસ નહોતું કે યુદ્ધ વિરામની જાહેરાત બાદ પણ પાકિસ્તાન અવરચંડાઈ કરી શકે છે અને આખરે તેમનો જે શંકા હતી સાચી પડી. કલાકોની હવે તેમણે આ જ વિસ્તારોમાં ડ્રોન ઉડતા જોયા અને એમને જે સફળતાપૂર્વક એર ડિફેન્સ સિસ્ટમ છે તે પણ અમુક લોકો ત્યાંના જોયા છે. જી, હાલની પરિસ્થિતિની જો વાત કરીએ તો સંપૂર્ણપણે પરિસ્થિતિ હાલ કચ્છથી લઈને તમામ જગ્યાએ શાંત છે. જી દાવની.
જી આભાર દાઉદ, સમગ્ર માહિતી આપવા બદલ.